એક ગામમાં નટો ને જટો બે ભાઈઓ હતા, કામ કરે નહીં, પાછા તાળા મારીને બહાર હુતા હોય, ઘરમાં કાંઈ ન મળ્યો, ઉંદેડા ગળા ફાંવ ખાઈને ગુજરી ગયા હોય. હા, તાળું મારીને હુતા હતા ને એમાં એક દી ચોરના નબળા ગ્રહથી ન્યા ભરાણો. તે ચોર કાળો ધાબળો ઓઠીને ગયો તો આ બે ભાઈ બહાર હુતા હતા ને એમાં આમ ધાબળો મૂકીને તાળું તોડ્યું, અંદર ગયો, આમ હાથ ફેરવા માંડ્યો, ધોળે દી હાથમાં ન આવતું હોય ત્યાં રાતે શું હોય એમ. તે હાથ ફેરો કર્યો, કાંઈ હાથમાં ન આવ્યું, નિહાકો નાખીને બહાર નીકળ્યો ને ત્યાં જોયું તો નટાઈએ લાંબો હાથ કરીને ધાબળો લઈને ઓઢી લીધો. તો ચોરી કરવા ગયા હોય એને કહેવાય અમારો ધાબળો છે. તો નિહાકો નાખીને હાલતો થયો, ગાંઠનું ગોપીચંદન ગયું એમ. તાર જટાઈ હળી મૂકીને કાટલો જઈ લો, તારી જાતનો જાય ક્યાં? એ કે મારી ભૂલ થઈ ગઈ. ભૂલનો દીકરો થાય અમારા ઘરમાં આવવાની હરફ હિંમત ન કરે અને તું આવી કે? એ કે મારી ભૂલ થઈ ગઈ. ઠેકી કે શિવાજી પાતો જા. ઓલો ચોર કે હું નથી પીતો, બે પાટા માર્યા ગમે.